પહેલો પ્રશ્ન ચાર સતાંશને અંકોમાં કેવી રીતે લખાય ચાલો હવે દરેક દાખલાનું સોલ્યુશન આપણે મેળવીશું એક્ઝામ્પલ સોલ્યુશન પહેલો દાખલો ચાર સતાંશ સતાંશ એટલે કે નીચે સો દશાંશ એટલે નીચે દસ અને સહસ્ત્રાંશ એટલે નીચે એક હજાર છેદ ચાલો હવે કેટલા થાય કે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર દશન ચિહ્ન છે દશન ચિહ્નમાં આપણે આ રીતે લખી શકીએ એટલે ઝીરો પોઈન્ટ પૂર્ણ સંખ્યા છે એટલે બાર એમના હવે શું કીધું કે બાર સહસ્ત્રાંશ એટલે કે બારના છેદમાં હજાર ચાલો બારના છેદમાં હજાર એટલે બાર એટલે આ બાર એમને મૂક રાખશું બારના છેદમાં હજાર એટલે પોઈન્ટ ઝીરો ઝીરો બાર શૂન્યો છે એટલે કે એક બે અને ત્રણ આંકડા પછી આપણે પોઈન્ટ મૂકવી એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો બાર એટલે આ બાર પૂર્ણ સંખ્યા બાર વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો બાર બરાબર કેટલા થાય તો કે બાર પોઈન્ટ ઝીરો બાર આ બંનેનો સરવાળો કરવાનો ચાલો એના પછી ત્રીજો દાખલો ચાલો ઓપ્શન બેને આપણે ટીક કરી નાખીએ સી સત્તર પોઈન્ટ ઝીરો ત્રણ ને શબ્દોમાં લખો સત્તર પૂર્ણાંક ત્રણ સતાંશ કારણ કે દશાંશ ચિહ્ન પછી બે અંકો છે ચાલો એના પછી ચોથો દાખલો ત્રીસ પોઈન્ટ ઝીરો ઝીરો છ ને શબ્દોમાં કેવી રીતે લખાય ત્રીસ પૂર્ણાંક છ સહસ્ત્રાંશ કારણ કે દશાંશ ચિહ્ન પછી ત્રણ અંકો હોવાથી ત્રીસ પૂર્ણાંક છ સહસ્ત્રાંશ ચાલો એના પછી પાંચમો એકસઠ પોઈન્ટ કિંમત કેટલી થાય જો પછી છે એટલે સ્થાન એ ચાર ના છેદમાં દસ થાય પાંચની સ્થાન કિંમત પાંચના છેદમાં સો થાય અને ત્રણની સ્થાન કિંમત ત્રણ ના છેદમાં હજાર થાય આમાંથી ગમે તે પ્રશ્ન આવી શકે ચાલો એના પછી છઠ્ઠો પ્રશ્ન ત્રણ પોઈન્ટ એકસો ચોવીસ દશાંશ સંખ્યાને સંખ્યા રેખા પર કઈ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે આવશે ત્રણ પોઈન્ટ એટલે કે ત્રણ પછી અને ચારની વચ્ચે એટલે કે ત્રણ અને ચારની વચ્ચે આવશે એક બે બે ત્રણ અને ચાર પાંચની વચ્ચે ક્યારેય આવે નહીં ચાલ્યા પછી સાતમો દાખલો નીચેના પૈકી સૌથી નાની સંખ્યા કઈ છે પાંચ પોઈન્ટ નવ પાંચ ઝીરો પોઈન્ટ ઓગણસાઠ ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણસાઠ ચાલો પાંચ પોઈન્ટ નવ પછી ઝીરો પોઈન્ટ ઓગણસાઠ એટલે કે દશાંશ ચિહ્ન પછી બે આંકડાઓ છે અહીંયા દશાંશ ચિહ્ન પછી ત્રણ આંકડાઓ છે દશાંશ ચિહ્ન પછી એક બે ચાર આંકડા છે એટલે સૌથી નાની સંખ્યા છે તે આ થાય એનાથી મોટી આ એનાથી મોટી આ અને સૌથી મોટી આ સૌથી નાની સંખ્યા કઈ થાય તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ઓગણસાઠ ચાલો એના પછી આઠમો એક્ઝામ્પલ એના જેવો જ છે નીચેના પૈકી સૌથી મોટી સંખ્યા કઈ છે ચાલો અહીંયા આપેલું છે ઝીરો પોઈન્ટ ઝીરો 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 ત્રણ એટલે કે દશાંત ચિહ્ન પછી જેટલા આંકડા વધારે હોય તે સંખ્યા હંમેશા મોટી હોય એના પછી પ્રશ્ન નંબર આઠ નીચેના પૈકી સૌથી મોટી સંખ્યા કઈ છે અહીં આપણે ધ્યાન રાખવાનું કે પોઈન્ટ પછી એટલે કે દશાંશ ચિહ્ન પછી વધારે આંકડાઓ આવતા હોય વધારે અંકો હોય તે હંમેશા નાની સંખ્યા હોય તો સૌથી મોટી સંખ્યા કઈ થાય તો કે ડી શું કામ ઝીરો ત્રણ એનાથી મોટી સંખ્યા સોરી એનાથી નાની સંખ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એનાથી નાની સંખ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ અને સૌથી નાની સંખ્યા ઝીરો પોઈન્ટ ઝીરો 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 ત્રણ એટલે અહીંયા સૌથી મોટી સંખ્યા ઝીરો પોઈન્ટ ત્રણ છે તમારે દશાંત ચિહ્ન જોવાનું રહેશે ચાલો એના પછી પ્રશ્ન બનાવો નીચેનામાંથી ક્યાં સમૂહમાં સંખ્યાઓની ઉતરતા ક્રમમાં ગોઠવાયેલી છે ઉતરતો ક્રમ એટલે કે સૌથી મોટી સંખ્યાથી શરૂ કરીને ક્રમશઃ નાની સંખ્યા સુધી જવું જો બાર પોઈન્ટ સાતસો પચાસ પછી બાર પોઈન્ટ સાતસો પાંચ અને પછી બાર પોઈન્ટ પંચોતેર એટલે બી આપણો સાચો જવાબ ચાલો એના પછી દસમો દાખલો નીચેનામાંથી કયા સમૂહમાં સંખ્યાઓ ચડતા ક્રમમાં છે ચડતો ક્રમ એટલે કે સૌથી નાની સંખ્યાથી શરૂઆત કરીને મોટી સંખ્યા સુધી જવું સૌથી નાની સંખ્યા છે એ અહીંયા કેટલી છે તો કે એક પોઈન્ટ ઝીરો ઝીરો નવ એનાથી એક પોઈન્ટ ઝીરો નવ અને સૌથી મોટી એક પોઈન્ટ નવ એટલે બી ઓપ્શન આપણો સાચો ચાલો એના પછી નીચેનામાંથી શું સાચું છે પહેલું આપણે જોઈએ સાત પોઈન્ટ ચાર બરાબર સાત પોઈન્ટ ઝીરો ચાર આ ખોટું છે સાત પોઈન્ટ ચાર એ મોટા છે સાત પોઈન્ટ ઝીરો ચાર કરતા તો કે સાચું છે આ બી ઓપ્શન જ સાચો છે શું કામ તો કે સાત પોઈન્ટ ચાર છે તે ગેટર ધેન છે સાત પોઈન્ટ ઝીરો છે આ ગેટર ધેનનું છે આ લેસ ધેન અને આ લેસ ધેન ઇક્વલ ટુ અને આ બરાબર ચાલો એના પછી બારમાં દસ પોઇન્ટ ઝીરો ઝીરો એક અહીં આપણે કયું ચિહ્ન મૂકીશું તો જો આ સંખ્યા મોટી છે અને આ સંખ્યા નાની છે એટલા માટે આપણે અહીંયા ગેટર ધેન મૂકીશું દસ પોઈન્ટ ઝીરો ઝીરો વન ગેટર ધેન નવ પોઈન્ટ નવસો નવ્વાણું અને ગેટર ધેન વચાય આ છે લેસ ધેન જો અહીંયા નાની સંખ્યા હોત તો આપણે લેસ મૂકે ચાલો એના પછી ચાલો એના પછી તેરમો દાખલો તેર રૂપિયા પચીસ પૈસાને દશાંશ સંખ્યામાં લખો તો કે અને નવ ગ્રામને કિગ્રામાં કેવી રીતે દર્શાવે નવ ગ્રામ એક કીગરા બરાબર એક હજાર ગ્રામ એટલે કે છસો એકત્રીસ પોઈન્ટ ઝીરો ઝીરો નવ કિગ્રા ચાલો એના પછી બે હજાર સાતસો પાંત્રીસ મિલીને લીટરમાં ફેરવો ચાલો હવે આ બધાના માપ તમને ખબર હોવી જોઈએ કે એક લિટર બરાબર એક હજાર મિલી લીટર થાય તો અહીંયા તમે સત્યાવીસો પાંત્રીસના છેદમાં હજાર મૂકો એટલે કે બે પોઈન્ટ સાતસો પાંત્રીસ કારણ કે નીચે હજાર આવે એટલે હજારમાં ત્રણ શૂન્ય હોય એટલે કે એક બે અને ત્રણ આંકડા પછી આપણે દશાંત ચિહ્ન મૂકીશું ચાલો એના પછી સરવાળાનો દાખલો છે ત્રણ પોઈન્ટ પાંચ વત્તા ઝીરો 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 જોઈએ આપણે સરવાળાનો દાખલો ચાલો હવે ત્રણ પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ અહીંયા ઝીરો નથી તો આપણે ઝીરો પહેલા મૂકીશું ચાલો ઝીરોમાંથી આઠ જાય સોરી આઠ તો આઠ ઝીરો નો ઝીરો એમના પાંચ પાંચ એમનામ અને ત્રણ કેટલો જવાબ આવે તો કે ત્રણ પોઈન્ટ પાંચસો ને આઠ ક્યાં છે ત્રણ પોઈન્ટ પાંચસો ને આઠ ચાલો એના પછી પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો માંથી ત્રણ પોઈન્ટ બાદ કરતા જવાબ શું મળે ચાલો જોઈએ અહીંયા હવે એકમાંથી નવ જાય નહીં અહીંયા આપણે દસ લઈએ ઝીરો ઉપર નવ નવ અને અહીંયા ચાર દસમાં સોરી અગિયારમાંથી નવ જાય એટલે કે બે નવમાંથી આઠ જાય તો કે એક નવમાંથી સાત જાય તો કે બે દશન ચિહ્ન એમને મૂકીએ ચારમાંથી ત્રણ જાય તો કેટલા વધે તો એક એક પોઈન્ટ બસો ને બાર એક પોઈન્ટ બસો ને બાર આપણો સાચો જવાબ ચાલો એના પછી ઝીરો પોઈન્ટ આઠ અને ઝીરો પોઈન્ટ ઝીરો ચારનો ગુણાકાર કેટલો થાય ચાલો અહીંયા આપણે ઝીરો પોઈન્ટ આઠ અને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ચાલો આઠના છેદમાં દસ ગુણ્યા ચારના છેદમાં કેટલા આવશે તો કે સો ચાલો આઠ ચોક બત્રીસ બત્રીસના છેદમાં કેટલા આવે તો કે હજાર નીચે એક બે અને ત્રણ ઝીરો છે એટલે કે ત્રણ પછી મૂકીશું એક બે ત્રણ આંકડો છે ને એટલે ઝીરો મૂકીશું પછી પોઈન્ટ અને પછી પાછો ઝીરો ઝીરો પોઈન્ટ ઝીરો બત્રીસ ઝીરો પોઈન્ટ ઝીરો બત્રીસ ચાલો એના પછી બે સંખ્યાઓનો ગુણાકાર ત્રણ પોઈન્ટ બાણું છે તે પૈકી એક સંખ્યા બીજી સંખ્યાથી બમણી છે એટલે કે જો એક સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા ટુ એક્સ હોય આ બંનેનો ગુણાકાર કેટલો છે તો કે ત્રણ પોઈન્ટ બાણું છે તો તેમાંથી મોટી સંખ્યા કઈ મોટી સંખ્યા આપણે શોધવાની છે ધારો કે અહીંયા મેં લખેલું છે કે એક સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા ટુ એક્સ એક્સ ઇન્ટુ ટુ એક્સ બરાબર ત્રણ પોઈન્ટ બાણું ચાલો હવે આ બેનો ગુણાકાર કેટલો થાય તો કે ટુ એક્સ સ્ક્વેર બરાબર ત્રણ પોઈન્ટ બાણું ચાલો હવે એક સ્ક્વેર ને કરતા બનાવીએ એટલે કે ત્રણ પોઈન્ટ બાણું ના છેદમાં 2 ચાલો ત્રણ પોઈન્ટ બાણું ભાગ્યા તમે બે કરો અથવા ત્રણસો ભાગ્યા બે કરો એટલે તમને એકસો જવાબ આવશે એકસો આવે એટલે દશા આપણે ફરીવાર મૂકી દઈએ એટલે એક એટલે કે એક્સ સ્ક્વેર બરાબર એક પોઈન્ટ હવે એક્સ બરાબર એટલે કે એકસો છે

કોની કિંમત 1 છે મે આ ચારે ચાર નો સમયના ઉભાવે ચારે ચાર ની કિંમત નો છે ઈ પદાવલી નો સાદું રૂપ આપેલું છે તો ઓપ્શન નંબર બી છે ઈ આપણે જોઈએ કે મે ઓપ્શન નંબર બી લખેલું છે જો 0.304 એટલે કે આપણે 304 ના છેદ માં 1000 મૂકીએ પહેલા તો 304 ના છેદ માં 1000 ગુણ્યા 20 ચલો છેદ મળે 3.04 એટલે કે ત્રણસો ને ચાર ગુણ્યા ઉપર કેટલા મૂકવાના તો કે એક અને બે આંકડા પછી પોઈન્ટ એટલે સો ગુણ્યા બે ચાલો આ ઝીરો ગયા બે ચાલો એના પછી આ ઝીરો ગયો ચાલો ત્રણસો ચાર ને ત્રણસો ચાર ગયા બે અને બે પણ ગયા એટલે બે કા બે એક તો કે પદાવલી બી ની કિંમત એક છે ચાલો એના પછી બે ઝીરો પોઈન્ટ બે ઝીરો પોઈન્ટ ઝીરો બે અને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે નું ગુણન ફળ કેટલું ઝીરો પોઈન્ટ બે એટલે કે બે ના છેદમાં દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો બે એટલે કે બે ના છેદમાં સો ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે એટલે કે બે ના છેદમાં હજાર બરાબર બે દુ ચાર દુ આઠ દુ સોળ સોળના છેદમાં કેટલા ઝીરો આવે તો કે છ બે ત્રણ ચાર પાંચ અને છ એટલે કે સોળ છે એક બે ત્રણ ચાર એક બે ત્રણ ચાર પાંચ છ આંકડા પછી પોઈન્ટ મૂકવાનો છે એટલે કે એક બે ત્રણ ચાર પાંચ એક બે ત્રણ ચાર પાંચ છ આંકડા પછી પોઈન્ટ અને પછી ઝીરો પોઈન્ટ ઝીરો ચાલો ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ ચાલો એના પછી એકસો ત્રેસઠ પોઈન્ટ ચુમ્માલીસ ભાગ્યા બે પોઈન્ટ ચારનું પરિણામ શું મળશે ચાલો હવે આપણે છૂટા પાડીએ તો એકસો ને ના છેદમાં કેટલા આવી જશે તો કે સો એટલે કે દશાં ચિહ્નો આપણે દૂર કર્યા ભાગ્યા ચોવીસ છે એને આપણે છૂટા પાડવીએ કે ચોવીસના છે તો બે પોઈન્ટ ચારને છૂટા પાડવી તો ચોવીસના છેદમાં દસ ચાલો હવે આ ગુણાકારમાં આપણે લઈ જઈએ તો એકસો ને ત્રેસઠ ચુમ્માલીસના છેદમાં સો ગુણ્યા દસ ઉપર વયા જાય દસ ના છેદમાં ચોવીસ ઝીરો ઝીરો ગયા હવે સોળ હજાર ત્રણસો ચુમ્માલીસ ભાગ્યા તમે ચોવીસ કરો એટલે કે એનું છસો ને એક્યાશી જવાબ આવે તો છસ્સો છેદમાં કેટલા વહેતા તો કે દસ બરાબર કેટલા થાય તો કે અડસઠ એક અડસઠ પોઈન્ટ એક ઓપ્શન નંબર ડી અડસઠ પોઈન્ટ એક ચાલો એના પછી જ્યારે બસોમાંથી અઠ્ઠાવન પોઈન્ટ સડસઠ અને એકાણું પોઈન્ટ તેત્રીસના સરવાળાને બાદ કરવામાં આવે તો પરિણામ ખાલી જગ્યા આવે કે પહેલા અઠ્ઠાવન પોઈન્ટ સડસઠ વત્તા એકાણું પોઈન્ટ આપણે કરીશું અને પછી એને બસોમાંથી આપણે બાદ કરીશું ચાલો આ બેનો આપણે સરવાળો ત્રણ નાખો તો દસ દસની શૂન્ય વધી પડી એક છ ને એક સાત સાતમાં ત્રણ નાખો તો દસ દસની શૂન્ય વધી પડી એક દશાંત ચિહ્નો દશાંત ચિહ્નો મૂકીએ આઠ નવ દસની શૂન્ય વધી પડી એક નવ ને એક દસ ને પાંચ પંદર કેટલા એવા તો કે એકસો ને પચાસ તો ખૂબ જ સરળ તો બસોમાંથી એકસો પચાસ જાય એટલે આપણે જવાબ શું આવે તો કે પચાસ ચાલ પચાસ છે ઓપ્શનમાં તો કે હા ઓપ્શન બી સાચો જવાબ ચાલો એના પછી ચોવીસમો દાખલો પાંચ પૂર્ણાંક છેદમાં પાંચ ઓછા જવાબ શું આવશે ચાલો આપણે પેલા મિશ્ર સંખ્યા છીએ એને આપણે અપૂર્ણાંકમાં આપણે ફેરવીએ એટલે પાંચ પચો પચો પચીસ ને ત્રણ અઠ્યાવીસ ના છેદમાં પાંચ વધતા બે દુ ચાર ને પાંચના છેદમાં બે ઓછા ઝીરો પોઈન્ટ સાતસો પિંચાશી ની રહેવા દઈએ ચાલો હવે બારમાંથી સાત જાય તો પાંચ અને પાંચ તેરી પંદર વત્તા પંદર ચાલો હવે ભાગુ નિયમ પ્રમાણે કાઉસ આપણે દૂર કર્યો હવે આ બંનેનો સરવાળો આ બંનેનો સરવાળો પછીનો ઓછા આપણે કરીશું ચાલો આ બંનેનો આપણે પહેલાં આપણે સરવાળો કરીએ તો આનો લસ્તા કેટલો આવે તો કે પાંચ દુ દસ અહીંયા આપણે બે મૂકીએ એટલે અઠ્યાવીસ દુ ચો છપ્પન હઠિયા બીજું છપ્પન પ્લસ અહીંયા આપણે પાંચ વગેરે પચો પચો પચીસ ઓછા ચાલો ઓછા આપણે આ બંને સરવાળો કર્યો તો માઇનસ જીરો પોઈન્ટ સાતસો પિંચ્યાસી પ્લસ પંદર એટલે કે આ બંનેની બાદ બાકી થશે કારણ કે અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે જવાબ છે એ હંમેશા શેમાં આવે તો કે પ્લસમાં આવશે જવાબ છે એ પ્લસમાં આવશે ચાલો હવે પંદર અહીં આપણે કરી નાખીએ પંદરમાંથી ઝીરો પોઈન્ટ સાતસો ને પંચ્યાસી આપણે કાઢવાના છે તો અહીં ઝીરો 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 પહેલાં મૂકીએ ચાલો ઝીરોમાંથી પાંચ નવ ચાલ દસ નવ નવ અને ચાર ચાલો દસમાંથી પાંચ જાય તો પાંચ નવમાંથી આઠ જાય તો એક નવમાંથી સાત જાય તો કે બે પોઈન્ટ એમ ન એક્યાસી એક્યાસી ના છેદમાં દસ એટલે કે આઠ પોઈન્ટ એક ચાલો આપણે ડાયરેક્ટ લખી આઠ પોઈન્ટ એક વત્તા કેટલા કરશું તો કે ચૌદ પોઈન્ટ બસો પંદર ચાલો હવે આઠ પોઈન્ટ એક અને ચૌદ પોઈન્ટ બસો પંદરનો આપણે સરવાળો કરીએ સરવાળો કરતાં આપણને કેટલી કિંમત મળશે તો કે બાવીસ પોઈન્ટ ત્રણસો પંદર હેડી આઠ પોઈન્ટ એકનો અહીંયા સરવાળો તમે કરો એટલે કે પાંચ એક અહીંયા ત્રણ આઠ ને ચાર બારનો બગડો બધી પડી એક અને બાવીસ ત્રણસો ને પંદર એ જવાબ આવે છે ઓપ્શનમાં તો કે હા ઓપ્શન નંબર બાવીસ પોઈન્ટ ત્રણસો ને પંદર ચાલો એના પછી બીજી એક પદાવલી આપેલી છે કાઉસમાં એકના છેદમાં સાત ગુણ્યા આઠ પોઈન્ટ પાંચ ઓછા એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ સાત ચાલો એ આપણે શોધીએ પેલા દશાં આપણે દૂર કરી દઈએ દશાંતિહ્ન દૂર કરીએ એટલે કે સત્તરના છેદ દસ ગુણ્યા પંચ્યાસી દસ ઓછા પંદરના છેદમાં દસ ગુણ્યા છેદમાં ચાલો હવે આપણે પિસ્તાલીસ છેદમાં દસ દાન સો ઓછા પંદર ગુણ્યા સત્તર કરીશું એટલે કેટલા આવે તો કે બસો ને પંચાવન છેદમાં સો ચાલો આ બેનો લસ આપણે સો લઈએ લઈએ ઉપરની સંખ્યા છે એને આપણે બાદ કરીએ કે ચૌદ ચૌદ પિસ્તાલીસ ઓછા બસો ને પંચાવન ને બાદ કરીએ તો કેટલા મળે તો કે એક હજાર એકસો ને નેવું ચાલો એક હજાર એકસો અને નેવું હવે ઝીરો ઝીરો બે જાય કેટલા વધે તો કે અગિયાર સોરી એકસો ઓગણીસના છેદમાં દસ એટલે કે એક આંકડા પછી પોઈન્ટ એટલે અગિયાર પોઈન્ટ નવ એટલે કે ચિહ્ન ચાલો સાત પોઈન્ટ પદાવલી છે બે વત્તા ચાર પોઈન્ટ આઠ બરાબર કેટલા થશે તો કે બાર છેદ માં પાંચ પોઈન્ટ છ ઓછા ત્રણ પોઈન્ટ બે કેટલા થશે તો કે બે પોઈન્ટ ચાર ચાલો હવે આ બંનેની આપણે કરીએ બારના છેદમાં ચોવીસ ચોવીસ કેમ્ન આપણે દૂર કરી દઈએ તો કે નીચે દસ આવે ક્યાં જાય તો કે અંશમાં ચાલો બાર દુ ચોવીસ અને બે પંચા દસ કેટલો જવાબ આવ્યો હતો કે પાંચ પાંચ છે ઓપ્શનમાં હા ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ ચાલો એના પછી છવ્વીસમો પૂરો પછી સત્યાવીસમાં ઝીરો પોઈન્ટ ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ બે છેદમાં ઝીરો પોઈન્ટ બે વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ નો જવાબ ખાલી જગ્યા છે મેં અહીંયા પદાવલી છે એ લખેલી છે જોઈએ ચાલો હવે ઝીરો પોઈન્ટ ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ બરાબર કેટલા થશે તો કે ઝીરો પોઈન્ટ આઠ ચાલો છેદમાં ઝીરો ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ અહીંયા તો ખૂબ સરળ છે કે ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ બરાબર એ તો એક આવશે અને આઠ ભાગ્યા બે તમે કરો તો કેટલા આવે તો કે ચાર ચાર છે ઓપ્શનમાં તો કે હા ઓપ્શન નંબર એ અથવા ન આવડતું હોય તો તમે દશાંશ ચિહ્ન દૂર કરીને પણ કરી શકો ધારો કે દશાંશ ચિહ્ન આપણે દૂર અહીંયા કરવા છે ઝીરો પોઈન્ટ પોઈન્ટ બે ચાલો આમાં આપણે દશાંશ ચિહ્ન છે એ ઉપર દસ નીચે દસ બે ઉડી જાય દસ ઉપર ને દસ નીચે બે ઉડી જશે ગુણ્યા ગુણ્યા આઠના છેદમાં બે બે ચોક આઠ ચાર જવાબ આવશે અને આવી રીતના પણ સરળ તમે કરી શકો જેથી સમયનો બચાવ થશે પરીક્ષામાં ચાલો એના પછી અઠ્યાવીસમાં દાખલો વિશાલે રૂપિયા ત્રણ ત્રણસો પચીસ પોઈન્ટ પંચોતેરના પાઠ્યપુસ્તકો રૂપિયા ત્રણસો પંદર પોઈન્ટ પચીસની નોટબુકો અને રૂપિયા એકસો પિંચ્યાસી પોઈન્ટ પચાસની અન્ય સ્ટેશનરી વસ્તુઓ લીધી તો તેને દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવવા પડે એટલે કે આ ત્રણેયનો તમારે સરવાળો કરવાનો છે ચાલો આપણે સરવાળો કરીએ પાંચ ને પાંચ દસની શૂન વધી પડી એક સાતને એક આઠ નવ દસ દસ ને પાંચ પંદર પંદરનો પાંચો વધી પડી એક દશા ચિહ્ન દશાં ચિહ્ન આપણે એમને મૂકીશું પાંચ તેરી પંદર ને એક સોળનો છગડો વધી પડી એક આઠ નવ દસ અગિયાર બાર બારનો બગડો વધી પડી એક ત્રણને એક ચાર ચારને ચાર આઠ આઠ ને એક નવ નવસો છવ્વીસ પોઈન્ટ પચાસ ઓપ્શન નંબર બી આપેલો છે નવસો ને છવ્વીસ પોઈન્ટ પચાસ ચાલો એના પછી ઓગણત્રીસમો દાખલો ભાવનાએ ચાર કિગ્રા અને સાતસો પચાસ ગ્રામ બટાકા ત્રણ કિગ્રા સાતસો પચાસ ગ્રામ ટામેટા અને બે કિગ્રા બસો પચાસ ગ્રામ ભીંડા ખરીદા તો તેણીએ કુલ કેટલા શાકભાજી ખરીદી ચાલો ત્રણેયનો આપણે સરવાળો કરવાનો છે જો ચાર પોઈન્ટ સાતસો પચાસ ગ્રામ ત્રણ પોઈન્ટ સાતસો પચાસ ગ્રામ અને બે પોઈન્ટ બસો પચાસ ગ્રામ અહીંયા ચાર છે એ કિગ્રા સ્વરૂપે હોય ચાર કિલો અને સાતસો પચાસ ગ્રામ ચાલો આનો આપણે સરવાળો કરીશું ઝીરો ઝીરો એમને મૂકીશું પાંચ તેરી પંદરનો પાછળો વધી પડી એક સાત એક પંદર પંદરમાં બે નાખો તો કેટલા થાય તો કે સત્તર સત્તરનો નો વધી પડી એક દશાંત ચિહ્નો આપણે દશાંતિહ્ન એમાં મૂકીશું ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ ચાલો કેટલા આવે તો કે દસ પોઈન્ટ સાતસો ને પચાસ છે ઓપ્શનમાં તો આ ઓપ્શન નંબર એ દસ પોઈન્ટ સાતસો ને પચાસ રાધાએ રૂપિયા આઠસો પિસ્તાળીસ પોઈન્ટ પચાસનું કરિયાણું ખરીદ્યું તેણીએ દુકાનદારને રૂપિયા બે હજારની નોટ આપી દુકાનદાર રાધાને કેટલા રૂપિયા આપશે એટલે કે બે હજારમાંથી તમારે રૂપિયા આઠસો પિસ્તાળીસ પચાસ બાદ કરવાના છે મેં અહીંયા લખેલું છે ચાલો જ્યાં પણ ન હોય ત્યાં આપણે ઝીરો કરીશું ઝીરોમાંથી ઝીરો જાય તો થી પાંચ જાય નહીં એટલે દસ ખોલે દસ નવ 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 અને એક દસમાંથી પાંચ જાય તો પાંચ દશાં ચિહ્ન એનો દર્શન ચિહ્ન એમનો નવમાંથી પાંચ જાય ચાર ચાલો નવમાંથી પાંચ જાય તો ચાર નવમાંથી ચાર જાય તો પાંચ નવમાંથી આઠ જાય તો એક અને એક અગિયાર ચોપન પોઈન્ટ પચાસ અગિયાર ચોપન પોઈન્ટ પચાસ ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ ચાલો એકત્રીસ પ્રશ્ન ત્રણસો લિટર દૂધમાંથી પિંચાશી લિટર અને પાંચસો મિલી દૂધ વેચાઈ ગયું તો કેટલું દૂધ બાકી રહ્યું ત્રણસોમાંથી તમારે પિંચાશી પોઈન્ટ પાંચસો મિલી બાદ કરવાનું છે ચાલો આપણે બાદ કરીએ ચાલો અહીંયા આપણે પેલા ઝીરો ઝીરો મૂકવાનું કામ ભૂલવાનું નહીં ઝીરો માંથી ઝીરો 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 માંથી પાંચ નો જાય દસકો લઈએ નવ નવ અને બે

અંતર કાપે છે તો આ સ્કૂટર ત્રણ પોઈન્ટ સાત લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે એટલે કે તમારે કરવાના છે ચાલો અહીંયા કરીએ આપણે દશાં ચિહ્ન આપણે દૂર કરી દઈએ એટલે કે ત્રણસો ને પંચાવન ના છેદમાં કેટલા આવી જશે કે દસ ગુણ્યા સાડત્રીસના છેદમાં કેટલા આવી જશે તો કે દસ દશાં ચિહ્નો દૂર કરતા હોય બધા એને આવડે છે હવે ત્રણસો ને પંચાવન ગુણ્યા સાડત્રીસ કરવાના છે તો કે ત્રણસો પંચાવન ગુણ્યા તમે સાડત્રીસ કરો તો જવાબ કેટલો આવે તો કે તેર હજાર પાંત્રીસ ચાલો આપણે લખી નાખીએ તેર હજાર એકસો ને પાંત્રીસ તમારે તે કરી શકો અત્યારે સમયના અભાવે આપણે વિડીયો મોટો ન થાય તેટલા માટે આપણે થોડીક સ્પીડ રાખીએ છીએ દસ ગુણ્યા એટલે કે સો ચાલો ચિહ્ન ક્યાં આવશે તો કે એક અને બે આંકડા પછી કેમ કારણ કે અહીં તમને બે આંકડા આપેલા છે સો છે એટલા માટે સતાંશ એટલે કે એકસો એકત્રીસ પાંત્રીસ જવાબ છે એકસો એકત્રીસ પોઈન્ટ એ ઓપ્શન આપણો સાચો ચાલો એના પછી તેત્રીસમાં દાખલો એક લંબચોરસની લંબાઈ બાર પોઈન્ટ પાંચ સેમી અને પહોળાઈ આઠ પોઈન્ટ પાંચ સેમી છે તો આ લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું હોય તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર તમને ખબર છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ લંબાઈ બાર પોઈન્ટ પાંચ છે અને પહોળાઈ આઠ પોઈન્ટ પાંચ છે ચાલો આને આપણે છૂટા પાડીએ એટલે એકસો પચીસના છેદમાં દસ ગુણ્યા પિંચ્યાસીના છેદમાં દસ ચાલો હવે એકસો ને પચીસ ગુણ્યા પંચ્યાસી તમારે કરવાના એટલે જવાબ કેટલો આવે તો કે દસ હજાર છસો ને છેદમાં સો હવે દશન ચિહ્ન આપણે મૂકીએ એક અને બે આંકડા પછી એટલે કે એકસો ને છ પોઈન્ટ પચીસ ચોરસ મીટર કારણ કે ક્ષેત્રફળનું એકમ ચોરસ મીટર સેમીમાં આપેલું હોય તો સેમી સ્ક્વેર અને મીટર આપે તો મીટર સ્ક્વેર અહીં સેમીમાં આપેલું છે એકસો છ પોઈન્ટ પચીસ સેમી ઇસ્ક્વેર ચાલો એના પછી એક કાર છ પોઈન્ટ પાંચ લીટર ડીઝલમાં એકસો ચાર કિમી અંતર કાપે છે તો આ કાર એક લીટર ડીઝલમાં કેટલા કિમી અંતર કાપશે એટલે એકસો ચાર ભાગ્યા છ પોઈન્ટ પાંચ તમારે કરવાના છે ચાલો એકસો ચાર એમનામાં આપણે રાખીએ હવે ભાગાકાર છે એને આપણે ગુણાકારમાં ફેરવી નાખીએ અને છ પોઈન્ટ પાંચ છે એ છ પોઈન્ટ પાંચ એના પાસઠના છેદમાં દસ આવે એટલે કે દસ ઉપર અને પાસઠ નીચે જો ફરીવાર વાર સમજો અહીં ખરેખર ભાગ્યા પાસઠ ના છેદમાં દસ આવે પણ આપણે ગુણાકારમાં લઈ લીધે વ્યસ્ત કરી નાખ્યું એટલા માટે દસ ઉપર અને પાસઠ નીચે હવે હવે આ બંનેનો ગુણાકાર આપણે કરીએ તો કે એક હજાર ચાલીસ ના છેદમાં પાસઠ હા એક હજાર ચાલીસ ભાગ્યા પાસઠ તમે કરો એટલે કેટલો આવે તો કે સોળ અથવા પાંચ પાંચ વડે પેલા છેદ ઉડાડવાના આનો પાંચ વડે તેર પંચા પાસઠ અને પાંચને પાંચ દુ દસ અને ઝીરો પાંચ અઠ્ઠા ચાલીસ બસો ને આઠ પછી એના તમે છે સરળતાથી કરી શકો તેર વડે ગુણી શકો ચાલો એના પછી પાંત્રીસમો દાખલો એક પીપમાં સુડતાલીસ પોઈન્ટ પાંચ કીગ્રા ઘઉં ભર્યા છે જો દરરોજ તેમાંથી બે પોઈન્ટ પાંચ ગીગના ઘઉં કાઢી લઈએ તો પીપમાના ઘઉં કેટલા દિવસ ચાલે સુડતાલીસ પોઈન્ટ પાંચ ભાગ્યા તમારે બે પોઈન્ટ પાંચ કરવાના છે ચાલો સુડતાલીસ પોઈન્ટ પાંચ પહેલા આપણે એને છૂટા પાડી દઈએ કે ચારસો પંચોતેરના છેદમાં કેટલા આવી જશે તો કે દસ ભાગ્યા પચીસના છેદમાં દસ ચાલો વ્યસ્ત પ્રમાણ આપણે કરીએ સાતસો પંચોતેરના છેદમાં દસ ગુણ્યા દસના અહીંયા આપણે ડાયરેક્ટ મૂકી દીધા હતા પણ અહીંયા તમને વિગતવાર સમજાવું છું પચીસ ચાલો ઝીરો ઝીરો જાય ચારસો પંચોતેર ભાગ્યા તમે પચીસ કરો તો ઓગણીસ જવાબ આવશે એટલે કે ઓગણીસ છે ઓગણીસ દિવસ સુધી ચાલે